આ સાથે ગઈકાલે Morbi જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જે ફેરફારો થયા અને જે કિશોરભાઈ ચીખલિયાની નિમણૂક થઈ, તેની અંદર આ નિમણૂકનો અને કિશોરભાઈ ચીખલિયાની ખાસ કરીને જે નામનો વિરોધ કરવા માટે આપણી આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. ખાસ કરીને પક્ષની અંદર ફેરફારો સ્વાભાવિક હોય, પરિવર્તન પણ હોય, એનો કોઈ એમને વાંધો ન હોય અને જે કાંઈ પાર્ટીને યોગ્ય લાગ્યું હોય, પરંતુ જે સંજોગોમાં જે નામની નિમણૂક થઈ અને જે કાંઈ Morbi જિલ્લાના આગેવાનો, કાર્યકરો કે તમામ પ્રેસવાળા જાણો છો કે કિશોરભાઈ ચીખલિયાનો જે પક્ષ વિરોધી ઇતિહાસ અને એની અંદર જે કાંઈ એની ભૂમિકા પક્ષ માટેની રહી અને એને આખા જિલ્લાના સંગઠનના પ્રમુખની જવાબદારી આપે એ પક્ષને કેટલું નુકસાનકારક છે એ અમે સૌ કાર્યકરો અને જે કાંઈ પક્ષના વફાદાર આગેવાનો બધા જાણીએ છીએ. અને આની અંદર Morbi કોંગ્રેસને તબક્કાવાર વીખવાનું જે કામ ચાલુ હોય, અમે તબક્કાવાર મેં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આખો રિપોર્ટ મોકલેલો, પ્રદેશ પ્રમુખ અને અમારા વિરોધ પક્ષના નેતાને અમે રિપોર્ટ મોકલ્યો છે કે ભાઈ આ વસ્તુ વાજબી નથી અને એના માટેની આ નિમણૂકનો પણ અમે અગાઉથી કીધું હતું કે આને નિમણૂક ન મળવી જોઈએ. અને હકીકતની અંદર જે કાંઈ નિમણૂકની અંદર જે કાંઈ આખો બાયોડેટા જોવામાં આવે, એનો ઇતિહાસ જોવામાં આવે અને એના પછી એની જે નિમણૂક થતી હોય, છતાં મારા બે આગેવાનો જાવેદભાઈ પીરજાદા અને લલિતભાઈ કગથરાના દબાણથી આને જે નિમણૂક આપવામાં આવી અને પક્ષના આગેવાનો તરીકે હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ ધારાસભાની ચૂંટણી પછી ગઈકાલ સુધી હતો જ જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ, અને એની અંદર આ જાવેદભાઈ પીરજાદા, લલિતભાઈ કગથરા કે કિશોરભાઈ ચીખલિયા એક પણ મિટિંગમાં કોંગ્રેસની આવેલા નથી. અને કોંગ્રેસની મિટિંગમાં ન આવવાનું હોય, કોંગ્રેસ છે, જિલ્લા કોંગ્રેસ છે અને હું પ્રમુખ હતો છતાં પણ કોઈ મિટિંગમાં હાજર નથી અને આજે પક્ષનો કબજો લઈ લેવો હોય તો વફાદાર કાર્યકરો સહન ન કરી શકે, સ્વાભાવિક પ્રક્રિયા છે.
જરૂર પડે જાશો કે જાશો જ નહીં ભાજપ?
પણ જો આજીવન મારો કોંગ્રેસનો ઇતિહાસ છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ તબક્કામાં મારી સામે કોઈ ભાજપવાળાએ નજર પણ નથી કરી, કારણ કે મારી વફાદારી ઉપર અત્યાર સુધીમાં એક મારો સ્વભાવ છે વફાદારી, અને હું પક્ષની વફાદારીની અંદર મેં અઢી વર્ષ જે જિલ્લા કોંગ્રેસના તરીકે કામ કર્યું એમાં મારી તેર વખત તો અટક થઈ.
હા.
દરેક પોલીસ સ્ટેશનમાં અમને અટક કરીને લઈ ગયા હતા. પક્ષના કાર્યક્રમોમાં દરેક તબક્કે અમે વિરોધ કર્યા હતા અને પક્ષના આગેવાનો તરીકે તેર વખત મારી અટક થયેલી અઢી વર્ષમાં. અને પક્ષના તમામ અમે કાર્યકરો રોડ ઉપર, રસ્તા ઉપર, મોંઘવારીના હોય, મુદ્દા હોય કે કોઈ પણ ભાજપના મુદ્દાનો સતત પ્રતિકાર કરી અને અમે લોકો વચ્ચે રહ્યા છે અને લોકોએ અમને સાંભળ્યા છે અને લોકોના વતી અમે અવાજ રજૂ કરવામાં વિરોધ પક્ષ તરીકે ક્યારેય નિષ્ફળ નથી ગયા.
આજે Morbi જિલ્લાની અંદર રાષ્ટ્રીય કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસે જે મને જવાબદારી સોંપી છે એ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જે પૂર્વ પ્રમુખશ્રીએ જે મારા વિશે આક્ષેપો કર્યા છે એ અમારા વડીલ છે અને વડીલને સાથે રાખી અને આવનારા દિવસોમાં કોંગ્રેસ સારી રીતે અમે મજબૂત બનાવશું અને આગળ વધશું. બધાને સાથે રાખી બધાને સાથે રાખીને જ અમે કામ કરવાના છીએ અને છતાંય જો કોઈ અમારેથી થોડાક દૂર હશે તો એને સમજાવવા માટેના અમારા તનતોડ પ્રયત્ન કરી અને સાથે રાખી અને Morbi જિલ્લા કોંગ્રેસ મજબૂત બને એના માટેના હું પ્રયત્ન કરીશ. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગેજી અને પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહભાઈએ જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. મેં જે તે સમયે જે કોંગ્રેસ છોડી એ મારી ભૂલ હતી. હું મારી વિચારધારા કોંગ્રેસ સાથે જોડાયેલી છે અને ભાજપની વિચારધારા સાથે મને એ વિચારધારા મગજમાં નહોતી બેસતી, એટલે પાછો હું કોંગ્રેસમાં જોઈન્ટ થયો હોઉં. લલિતભાઈ અને પીરજાદા સાહેબે મને સાથ અને સહકાર આપ્યો પ્રદેશમાં જવા માટેનો અને મને કીધું કે કિશોર, તું ભાજપ છોડી અને કોંગ્રેસ જોઈન્ટ કરી લે, એટલે મેં કોંગ્રેસ જોઈન્ટ કરી લીધી. એમાં આમાં બીજી કોઈ મોટી વાત જ નથી. આવડી મોટી રાષ્ટ્રીય કોંગ્રેસને મને જે જવાબદારી સોંપી છે તો હું રાષ્ટ્રીય કોંગ્રેસનું જ કામ કરું ને કંઈ મારા ઘરનાનું થોડું કામ કરું ભઈલા.